જવાહર મેદાનમાં જો ગણપતિ બાપાની એટલા બધા દર્શન મળી ગયા છે.
ફરી ફરી પ્રસાદી હાથમાંથી નીચે ન આપની હાજરીની નોંધ લઈ લીધી છે. ફોટોમાં ન લ્યો તો બી ચાલશે, ફોટો લેવામાં વાર લગાડ.
અમારા નવિયા બેન તો બહુ
બેટાડી.
બીક લાગતી હતી એવું હતું.
હાલો મિત્ર, વિજય છે ને જો મેળો શરૂ કરી દીધો છે. કોઈને ગાડીમાં બેહવું હોય ને આવી જાજો. કેટલા લ્યો ઈ તો કયો પેલા.
ફ્રીમાં છે, હાવ ફ્રીમાં.
એવું છે.
અમારા નવિયા બેન હાટે ખૂબ લીધો છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છે ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. અને આજ તો છે ને જો આપણે જમીન પછી જો અત્યારે તૈયાર થઈ ગયા છે અને અત્યારે બ્લોગ શરૂ કર્યો છે, કારણ કે અમારે અત્યારે ભાવનગરમાં અલગ અલગ ગણપતિના દર્શન કરવા જવાના છે. તો તમે બધા પણ આગળ બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને પણ ભાવનગરમાં અલગ અલગ ગણપતિના દર્શન કરાવશું.
લઈ લે મિત્રો, તો આપણે આવી ગયા છીએ જવાહર મેદાનમાં.
લઈ લીધું.
જો ગણપતિ બાપાની એટલા બધા દર્શન કરવા આવેલા છે, તો તમને બતાવી. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ જવાહર મેદાનમાં. તો જો અહીંયા ગણપતિ બાપાના દર્શન કરવાના છે, તમને પણ કરાવશું. તો જો અહીંયા અસ્મિતા ઊભી છે, શું કહેશો?
બહુ બહુ પબ્લિક છે,
બહુ ગળદી છે એમ. તો ભાઈ ગળદી બહુ છે અને આપણે આવી ગયા છીએ. તો કેટલું બધું માણસો છે, તમે જોઈ શકતા હશો.
હાથી ફોટા પાડવા જવાનું છે.
હાલો તો મિત્રો, હવે અંદર જઈએ અને તમને બતાડશું કઈ રીતનું છે એ. જો આવી રીતનું કંઈક ડેકોરેશન ને એવું છે. તો હવે હળવું હળવું અંદર જઈ તમને પણ બતાવીએ કઈ રીતનું છે એ.
સૌ માટે દર્શનની સંપૂર્ણ વ્યવસ્થા નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.
અને જો હાલો મિત્રો, જો અહીંયા કેવો સરસ મજાનો ફુવારો છે, તો તમને પણ બતાવીએ કઈ રીતનો ફુવારો છે.
આપના પાંચ કલ્યાણ જળ પ્રભુનું નામ મનમાં લેતા જાઓ. ઝડપથી જગ્યા ખાલી કરો, બિનજરૂરી ભીડ ન કરો.
તો જો
નારાયણ સેવા ટ્રસ્ટના સ્વયંસેવક ભાઈઓને વ્યવસ્થામાં સાથ અને સહકાર આપવા નમ્ર વિનંતી છે. આપના બાળકોનું ધ્યાન રાખો. પ્રસાદી હાથમાંથી નીચે ન વેરાય એનું ખાસ વિનંતી છે.
હાલો મિત્રો, તો આપણને જો એક યુટ્યુબર મળી ગયા છે, તો જો
ફરી ફરી પ્રસાદી હાથમાંથી નીચે ન વેરાય, ચોકલેટના કાગળ જ્યાં ત્યાં ન ફેંકાય એનું ખાસ ધ્યાન રાખો.
અને ગણપતિ જો આવેલા હતા, તો ભાઈ મળી ગયા છે આપણને.
દર્શન કર્યા પછી આપની જગ્યા ઝડપથી ખાલી કરો. ગણપતિ દાદાએ આપની હાજરીની નોંધ લઈ લીધી છે. ફોટોમાં ન લ્યો તો બી ચાલશે. ફોટો લેવામાં વાર લગાડી રહ્યા છો આપ, ઝડપથી જગ્યા ખાલી કરો.
હાલો મિત્રો, તો કેવી સરસ મજાની રંગોળી બનાવેલી છે, તો તમે જોઈ શકતા હશો. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ઠેઠ આવો અંદર, જો તમને દર્શન કરાવી દઉં. જો અમારે નવ્યા બેનને કેટલી બધી ઉતાવળ છે મેળામાં જવાની. ક્યાં જવું બેટા તારે? એ તો કે. હાલો મિત્રો, તો જો અમારે નવ્યા બેનને મેળામાં જવું છું, તો આપણે તો મેળામાં વહી આવ્યા છે. અહીંયા મેળો પણ ભરાણેલો છે, તો નાના છોકરા માટે જો કેવા સરખા ને એવું બધું છે.
અમે લોકો આવી ગયા, અમે લોકો વ્લોગમાં આવી ગયા.
જો અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે.
હાય, કેમ છો?
હાલો મિત્રો, તો જો આપણને સબસ્ક્રાઈબર મળી ગયા છે. જો અમારા પાડોશી છે, આજ ગણપતિમાં આવી ગયા હતા. આ નાની એવી ઢીંગલી.
આ મને મજા.
હાલો મિત્રો, તો જો અમારા નવ્યા બેન ને આમ જવું છે, તો બતાવી દો આ રીતનું કંઈક છે, ત્યાં રમવાનું છે. ક્યાં જવું બેટા? એમાં જવું? હાલો હાલો હાલો, જાય હો આપણે. છે જગ્યા છે. અમારે નવ્યા બેન તો બહુ બીવે છે. ભૈયા તો બહાર ભૈયા ભૈયા બહાર જવું ને બેટા?
હાલો મિત્ર, નવ્યાને છે ને જો આમાં બેઠાડી દેવાની.
બેક લાગતી હતી એવું હતું.
કેમ થઈ ગયું નવ્યા? કેમ થઈ ગયું?
મિત્રો, જો અમારા નવ્યા બેન બેસી ગયા છે ગાડીમાં અને ગાડી કરી દીધી છે ચાલુ. હા, અને અમારે જો આ ભાઈ છે એ ગાડી હાંકે છે. હાય નવ્યા.
હાલો મિત્રો, તો હવે આપણે ચાલુ કર્યું છે. ઓલો ભાઈ ગયો છે પાણી પીવા, એટલે આપણે હળવું હળવું ફેરવીએ.
હાલો મિત્રો, વિજય છે ને જો મેળો શરૂ કરી દીધો છે. કોઈને ગાડીમાં બેહવું હોય ને આવી જાજો.
જેને ગાડીમાં બેસવું હોય એ આવી જજો.
એ
આપણે તો ચાલુ કર્યો છે.
કેટલા લો એ તો કયો પેલા.
ફ્રીમાં છે, હાવ ફ્રીમાં.
એવું છે.
મારે નવિયા બેન હાય.
કેમ કરે?
હજી પાછું જવું એમાં ન જવાય બેટા. હવે આમ બોલકા જાય. હાલો અંદર જોવા ન જવાનું, જોવા જવાનું છે કેમ? આમ આમ બોલકા હાલ તો ઓલા આમ આમાં બેહવા જવું, આમાં એમાં બેહું હે તો ક્યાં જવું હવે? હાલ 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 હાલો હવે આગળ જઈએ. હવે વિડીયો બિના રહેજો. તો આપણે હળવું હળવું જઈશું બહાર. અને અમારા નવિયા બેન ને છે કે નહીં ફુગો ને એવું લેવું છે, તો તમને બતાડી કઈ રીતનું છે એ. કેટલા બધા ફુગા છે અમારા નવિયા બેન ભાળી ગયા છે, તો હવે એને લેવાનો છે. ફુગો લેવો છે? હે લેવાનો છે? તો હાલો આપણે એક ફુગો અપાઈ દઈ. હાલો આપી દો. અમારા નવિયા બેન હાટે એક ફુગો લીધો છે. જો ફુગો લેવો ને? હે.
હાલો મિત્રો, આપણે છે ને જો અંદર ગણપતિના દર્શન કરી લીધા છે અને હવે જાવીશું ઘરે. અને અંદર તમે બધું જોયું હશે કેવી રીતના બધું હતું, નવિયાને ગાડીમાં બેસાડી એવું બધું હતું. ને હવે અમારો બ્લોગ અમે અહીંયા જ પૂરો કરી લઈશું. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.